વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. શ્રી એસએન વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ છ, વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ, દશાંશ સંખ્યાઓ. એમાં વિદ્યાર્થી મિત્રો આપણે છેલ્લા લેક્ચરની અંદર સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક પૂરું કરેલું. હવે શરૂઆત કરવી છે આઠ પોઈન્ટ બે. એની પહેલા બે વસ્તુ પાછું સમજવાનું છે. એક તો છે શતાંશ અને એક તો છે સહસ્ત્રાંશ. કદાચ છેલ્લા લેક્ચરની અંદર આપણે શતાંશ વિશે થોડી ઘણી માહિતી મેળવેલી, પણ ફરી પાછું બંને સાથે છે એટલે રિપીટ કરાવી દઉં છું, શતાંશ અને સહસ્ત્રાંશ. ચલો તો પહેલા જોઈએ આપણે શતાંશ વિશે, કે શતાંશ જે છે આપણને શું કહેવા માંગે છે. ચલો શતાંશ છે, બરાબર. તો શતાંશમાં વિદ્યાર્થી મિત્રો આપણને તો ખબર છે કે શતાંશમાં શું હોય, તો કે એકના છેદમાં સો. દશાંશ હોય તો એકના છેદમાં દસ હોય, શતાંશ હોય તો એકના છેદમાં સો હોય, સહસ્ત્રાંશ સહસ્ત્રાંશ હોય તો એકના છેદમાં હજાર હોય. પણ આપણે થોડું ઘણું એને દશાંશમાં કેવી રીતે લખાય, કેવી રીતે મુકાય, કેવી રીતે વંચાય એના વિશે થોડીક માહિતીની ચર્ચા કરવાની છે, બરાબર. તો ચલો આપણે જાણીએ છીએ શું, તો કે સો સેમી બરાબર એક મીટર થાય. તો એ લખું છું કે સો સેમી બરાબર એક મીટર થાય, આપણને ખબર છે, બરાબર. તો એક મીટર ખબર પડે તો મીટરને આપણે જે સેમી છે એને મીટરમાં ફેરવવા માટે તો અહીંયા લખી શકીએ કે તેથી એક સેમી બરાબર એકના છેદમાં સો. આ અપૂર્ણાંકમાં આપણે લખ્યું, આપણને ખબર પડી ગઈ, બરાબર, કે આવી રીતે આપણે મૂકીએ છીએ. તો હવે એને શતાંશ સ્વરૂપે લખવું હોય તો તો આવી રીતે આને આવી રીતે કહેવાય કે આમ એકના છેદમાં સો જ્યારે હોય, સો ને દશાંશ સ્વરૂપ, દશાંશ નહીં પરંતુ કેવું સ્વરૂપ, તો કે શતાંશ સ્વરૂપ કહે છે. જ્યારે કોઈ પણ અંશના છેદમાં સો આપેલા હોય ત્યારે એને શતાંશ સ્વરૂપ કહેવાય. પણ હવે એને દશાંશ પદ્ધતિમાં લખવા માટે તો લખું છું કે એકના છેદમાં સો ને દશાંશ પદ્ધતિમાં, તો મેં કીધું હતું કે કોઈ પણ રકમના છેદમાં સો છે તો એને શું કરવાનું? તો કે જમણી બાજુથી ડાબી બાજુ બે પોઈન્ટ ખસવાના. અહીંયા જમણી બાજુથી એક પોઈન્ટ ખસ્યા, પછી બીજો પોઈન્ટ ખસ્યા, આગળ કઈ તો પોઈન્ટ મૂકીને શૂન્ય શૂન્ય પોઈન્ટ શૂન્ય એક શું કરાય? તો કે લખાય છે. આવી રીતે લખાય. હવે એને વાંચવું હોય તો તો કઈ લખી શકાય. અને શૂન્ય પોઈન્ટ શૂન્ય એક ને વાંચવા માટે તો કે શૂન્ય પોઈન્ટ પોઈન્ટ એટલે કે દશાંશ, એકમાં લખું છું દશાંશ, શૂન્ય પોઈન્ટ શૂન્ય એક વંચાય છે. આટલું જ આપણે સમજવાનું છે, બરાબર? આ જેમ તમે શતાંશનું જોયું ને એવી જ રીતે સેમ ટુ સેમ તમને આપે છે સહસ્ત્રાંશ, બરાબર? તો ચલો સાથે સાથે જોઈએ સહસ્ત્રાંશ. ચલો સહસ્ત્રાંશનું જોવું છે આપણે તો શું કરશું? તો કે સહસ્ત્રાંશનું જોતા પહેલા આપણને ખબર છે કે સહસ્ત્રાંશમાં છેદમાં કેટલા હોય? તો કે હજાર હોય. અહીંયા પહેલા આપણે જોયું હતું એક સેમી બરાબર દસ મીમી, બરાબર? પછી જોયું એક સો સેમી બરાબર એક મીટર. તો હવે હજાર મીટર બરાબર એક કિલોમીટર થાય. એક કિમી પણ લખી શકો, એક કિલોમીટર અથવા તો એક કિમી બંને તમે લખી શકો, બરાબર? ચલો હવે પાછું જોવાનું છે આપણે કે એની આગળ કેવી રીતે તમે લખી શકો. તેથી લખવું આપણે એક મીટર જે છે એને આપણે કિલોમીટરમાં અપૂર્ણાંકમાં દર્શાવવું તો એને લખી શકાય એક મીટર બરાબર એકના છેદમાં હજાર કિલોમીટર. આપણે મીટરને કિલોમીટરમાં ફેરવું, અહીંયા સેમીને મીટરમાં ફેરવેલું હતું, બરાબર? તો અહીંયા આપણે મીટરને કિલોમીટરમાં ફેરવું. હવે એને વાંચવા માટે તો પાછું સેમ ટુ સેમ પદ્ધતિ આની છે કે આમ એકના છેદમાં હજારને, આમ એકના છેદમાં હજારને શું કહેવાય? તો કે સહસ્ત્રાંશ.
સ્વરૂપ કહે છે. આટલું જ પોઈન્ટ આપણે વિદ્યાર્થી મિત્રો સમજવાનો છે. હવે એને લખાય કેવી રીતે અને બીજું તો કે વંચાય કેવી રીતે, બે વસ્તુનો પાછો આપણે ઉપયોગ કરવો પડશે. તો કે એને લખવા માટે તો લખી શકાય કે એકના છેદમાં હજારને દશાંશ પદ્ધતિમાં શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક લખાય છે, સેમ ટુ સેમ લખાય છે. અને વંચાય કેવી રીતે? તો કે શૂન્ય પોઈન્ટ શૂન્ય એક ને વાંચવું હોય તમે કેવી રીતે વાંચો? તો શૂન્ય પોઈન્ટ શૂન્ય એક ને શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક ને શૂન્ય પોઈન્ટ પોઈન્ટ એટલે દશાંશ શૂન્ય શૂન્ય એક વંચાય છે. જો આપણી જે કિંમત છે ને, કિંમત આપણે આના આધારે જ નક્કી બધી થશે. આપણને દશાંશ એક તો આવડતું હોવું જોઈએ, બીજું કે શતાંશ ખબર પડતી હોવી જોઈએ, અને ત્રીજું કે સહસ્ત્રાંશ ખબર પડતી હોવી જોઈએ. પહેલેથી પાછું ફરી પાછું જોઈ જઈએ. શતાંશ આપેલું છે આપણને, બરાબર? તો કે શતાંશ જે આપણને આપેલું છે એના આધારે આપણે શું કરશું? તો કે શતાંશ છે તો કે સો સેમી બરાબર એક મીટર થાય થાય સો સેમી બરાબર એક મીટર. તો એક સેમી બરાબર કેટલા મીટર થાય? તો કે એકના છેદમાં સો મીટર થાય. આપણે સેમીને મીટરમાં ફેરવ્યું તો એને અપૂર્ણાંકમાં આપણે મૂક્યું. હવે દશાંશમાં મૂકવું હોય તો તો કે આમ આને કેવું સ્વરૂપ કહેવાય? તો કે શતાંશ સ્વરૂપ કહે છે. અને એકના છેદમાં સો ને દશાંશ પદ્ધતિમાં લખવું હોય તો શૂન્ય પોઈન્ટ શૂન્ય એક લખાય અને શૂન્ય પોઈન્ટ શૂન્ય દશાંશ વંચાય. આ ખાસ યાદ રાખજો, તમારે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ની અંદર વારંવાર એનો ઉપયોગ થવાનો છે એટલા માટે, બરાબર? એના પછી એક હજાર મીટર બરાબર એક કિલોમીટર છે. તો એક મીટર બરાબર એને અપૂર્ણાંક અમારે દર્શાવવું છે કિલોમીટરને, એક મીટરને તો કેવી રીતે દર્શાવીશ? તો કે એકના છેદમાં હજાર કિલોમીટર, જેને તમે કહો છો સહસ્ત્રાંશ સ્વરૂપ.
જોયું, એકના છેદમાં હજારને કહેવાય એક સહસ્ત્રાંશ. શતાંશ આપેલું હોય તો એને કહેવાય એક શતાંશ. ઉપર કોઈ પણ રકમ, ધારો કે પાંચ આપેલા છે, છેદમાં સો છે, તો શું લખાય કે પાંચ શતાંશ. હજાર આપેલા છે તો કે પાંચ સહસ્ત્રાંશ. બરાબર. હવે પાછળની પાછું જોવાનું કે એકના છેદમાં હજાર જે છે એને દશાંશ પદ્ધતિમાં તો કે એક શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક લખાય. જે રીતે લખાય છે એ રીતે પર શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય એક વંચાય પણ ખરું. આ તમારે બંને વસ્તુ ખૂબ જ અગત્યની છે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ની અંદર. હવે તમને સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે જે આપેલું છે એનો પેલો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો જો, ચલો જોતા જઈએ અને સમજતા જઈએ અને લખતા જઈએ. પેલો પ્રશ્ન તમને એ કરીને આપેલો છે. ટોટલ આકૃતિમાં તમને એ નંબરની આકૃતિમાં સો ખાના આપેલા છે. જો છે સો ખાના, તો સો એ સો ખાનાને તમે પેલા તો એવું આપ્યું છે કે એમાંથી છાયાંકિત ભાગ જો અમુક ભાગ તમને પૂરેલા આપ્યા છે, તો એ સો એ સો ખાનામાંથી છવ્વીસ એક ભાગ તમારા પૂરેલા છે. જો તો તો તમે એને આવી રીતે લખી શકો છવ્વીસ ના છેદમાં સો, કારણ કે સો ભાગ પડેલા છે એમાં છવ્વીસ છાયાંકિત છે, છવ્વીસ મીટર, તો દશાંશ સ્વરૂપે લખો ઝીરો પોઈન્ટ છવ્વીસ લખી શકાય. આ પેલા પ્રશ્નની વાત છે. શું કામ એવી રીતે લખ્યું? કારણ કે છવ્વીસ છે એ છાયાંકિત કરેલા ભાગ દશાંશ સ્વરૂપમાં લખવો તો આવી રીતે લખાય. એના પછી બીજો જુઓ, બે સો સો ભાગ પાડેલા છે, બરાબર. એક ભાગમાં તમારે આવી રીતે છે સો ભાગ પાડેલા છે, સો એ સો ખાના પૂરેલા છે, એ આપણે કમ્પ્લીટ થઈ ગયું. બીજું ખાનું આપેલું છે, બીજા ખાનામાં તમને આપે છે વત્તા કરીને આડત્રીસ ભાગ પૂરેલા છે ને એને સો ભાગ પાડેલા છે. તો તમે શું કરશો? તો આપણને ખબર પડે અહીંયા સો એકા સો થાય એટલે અહીંયા આપણે એક વત્તા શૂન્ય પોઈન્ટ આડત્રીસ મૂકી શકીએ. બે નો જવાબ કેટલો મળે? એક પોઈન્ટ આડત્રીસ. આ દશાંશ સ્વરૂપમાં લખ્યું આપણે, સાવ સહેલું. તમારે જે લખવાનું છે આના આધારે લખવાનું છે. સી ખાનું તમને આપ્યું છે, જો એમાં તમારે સેમ ટુ સેમ આમાં જેમ તમને આડત્રીસ મૂક્યા છે એવી રીતના એની અંદર આવશે તમારે અઠ્યાવીસ. જોઈ લો. એટલે પહેલો પ્રશ્ન છે આકૃતિ વાળો છે, તમને જાતે આવડશે. જેમ તમે આઠ પોઈન્ટ એકમાં પણ પહેલો પ્રશ્ન જોઈ ગયા હતા, બરાબર? સેમ ટુ સેમ તમારે લખવાનું છે. હવે જે હું શરૂઆત કરું છું એ શરૂઆત કરું છું સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે ના પ્રશ્ન નંબર બે થી, બરાબર? ચાલો જોઈએ પ્રશ્ન નંબર બે.
ચલો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે એનો પ્રશ્ન નંબર બીજો. નીચે આપેલ સ્થાન કિંમત નીચે આપેલ સ્થાન કિંમત કોષ્ટકના આધારે દશાંશ સ્વરૂપમાં સંખ્યા લખવાની છે. બરાબર? એમાં આપણને કોષ્ટક આપેલું છે. પેલું કોષ્ટક આવી છે, અહીંયાથી ક્રમ, પછી સો, દશક, એકમ, દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ. સો એટલે અહીંયા તમારો ગુણેલા હોય સો, અહીંયા ગુણેલા હોય દસ, અહીંયા ગુણેલા હોય એક, અહીંયા તમારા ગુણેલા હોય એકના છેદમાં દસ, અહીંયા હોય એકના છેદમાં સો અને અહીંયા હોય એકના છેદમાં હજાર. આટલી વસ્તુ તમારે સમજવાની છે. બરોબર? તો જોઈએ, તમને પેલું એ કરીને આપેલું છે અહીંયા શૂન્ય શૂન્ય ત્રણ બે પાંચ અને પાછું છે શૂન્ય.
બી આપેલું છે એક શૂન્ય બે છ ત્રણ અને શૂન્ય. સી આપેલું છે શૂન્ય ત્રણ શૂન્ય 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 ત્રણ શૂન્ય શૂન્ય બે પાંચ. એવી રીતના ડી અને ઈ નું ઉપર આપેલું છે, બરાબર? તો પહેલા આપણે જે જોવાનું છે પહેલા જોતા જઈએ. હારે હારે આપણે એની સ્થાન કિંમત લખવાની કીધી. શું લખવાનું કીધું? સ્થાન કિંમત એટલે કે કોષ્ટકના આધારે સ્થાન જે કિંમત છે એના દશાંશ સ્વરૂપમાં લખવાનું છે. તો પહેલા તો આપણે જોઈ લઈએ કે પહેલી સંખ્યા ગુણ્યા શૂન્ય ગુણ્યા સો છે, એટલે એ તો કઈ હોય નહીં, છતાં આપણે લખતા જઈએ પેલું. ચલો, શૂન્ય ગુણ્યા સો, પછી પાછા વત્તા બીજી સંખ્યા પછી શૂન્ય ગુણ્યા દસ, એટલે ત્યાં પણ કઈ હોય નહીં, એટલે શૂન્ય ગુણ્યા દસ વત્તા ત્રણ ગુણ્યા એક, ત્રણ ગુણ્યા એક વત્તા બે ગુણ્યા તો કે બે ગુણ્યા એકના છેદમાં દસ વત્તા પાંચ ગુણ્યા એકના છેદમાં સો વત્તા શૂન્ય ગુણ્યા એકના છેદમાં હજાર. આ એક વસ્તુ તમને આવડી ગયું એટલે લગભગ બીજા બધા તમને આવડશે, બાકી તમારે બીજું કંઈ જ કરવાની જરૂર નથી, બરાબર? તો પહેલામાં જોતા જઈએ હારવાર. જો શૂન્ય ગુણ્યા સો એટલે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર શૂન્ય સાથે શૂન્ય થાય, વત્તા બીજામાં શૂન્ય, ત્રીજામાં ત્રણ એકા ત્રણ વત્તા અહીંયા જો આનો ગુણાકાર બે એકા બે અને આના છેદમાં કરીએ તો એક એટલે એક દાન દસ વત્તા પાંચ એકા પાંચ છેદમાં સો વત્તા શૂન્ય સંખ્યા શૂન્ય સાથે ગુણાકાર જવાબ મળે શૂન્ય, બરાબર? ચલો પદ મૂકતા જાઓ. શૂન્ય વત્તા શૂન્ય એટલે શૂન્ય વત્તા ત્રણ, અહીંયા પદ મૂકી દો, છેદમાં દસ છે, એક પોઈન્ટ કરશો એટલે ઝીરો પોઈન્ટ બે થઈ જાય. દશાંશ તમે આગળ શીખી ગયેલા છો એટલે તરત તમને ખબર પડી જાય, બરાબર? એના પછી વત્તા શૂન્ય પોઈન્ટ શૂન્ય પાંચ થાય અને વત્તા શૂન્ય. ચલો બધાનો સરવાળો કરો, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાના. મને ખબર છે ડાયરેક્ટ જવાબ શું મળશે, ત્રણ પોઈન્ટ પચીસ જવાબ મળશે, કારણ કે મેં સરવાળો કર્યો મને ખબર પડી. તમારે સરવાળો કરો તરત તમને ખબર પડી જાય, બરાબર? જો પેલો જેમ કરો ખબર ન પડે તો એક બીજો દાખલો કરાવી દો, તરત તમને ખ્યાલ મળી જશે. ચલો એકની સાથે સો ગુણેલા છે એટલે આ મૂકું છું એક ગુણ્યા સો, પાછા વત્તા બીજા સાથે શું ગુણેલું છે તો કે શૂન્ય ગુણ્યા દસ, શૂન્ય ગુણ્યા દસ વત્તા એક કમ સાથે તો કે બે ગુણ્યા એક, વત્તા દશાંશ સાથે તો કે છ ગુણ્યા એકના છેદમાં દસ વત્તા ત્રણ ગુણ્યા એકના છેદમાં સો અને શૂન્ય ગુણ્યા એકના છેદમાં હજાર. તમને શરૂઆતના પહેલા જ લેક્ચરની અંદર મેં તમને આવું એક સ્થાન કિંમત વાળું સમજાવેલું કે આની કિંમત કેવી રીતે તમારે મૂકવાની અને કેવી રીતે નહીં મૂકવાની, બરાબર? મેં બે તમને સમજાવેલું. અત્યારે ફરી પાછું છે. ચલો, એક ગુણ્યા સો એટલે સો વત્તા શૂન્ય ગુણ્યા દસ એટલે શૂન્ય વત્તા બે ગુણ્યા એક એટલે બે વત્તા છ એકા છ ના છેદમાં દસ એટલે થઈ જશે ઝીરો પોઈન્ટ છ વત્તા ત્રણ એકા ત્રણ ના છેદમાં દસ એટલે થઈ જશે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ. એક સ્ટેપ હું આ વધારતો નથી, સીધો મૂકું છું, અને વત્તા શૂન્ય. દરેકે દરેકનો તમે સરવાળો હવે જાતે કરો એટલે તરત તમને ખ્યાલ મળશે. સો વત્તા બે એટલે એકસો બે, એકસો બે તો તમને પૂરેપૂરા મળે છે. પછી દશાંશ વાળી સંખ્યા હવે પોઈન્ટ મળશે, પોઈન્ટ પછી પહેલી રકમ છે છ અને પોઈન્ટ પછી બીજી રકમ છે ત્રણ, પાછળ કઈ નથી એટલે શૂન્ય, એટલે એકસો ને બે પોઈન્ટ ત્રેસઠ. તમારે સ્થાન કિંમત આધારે દશાંશ સંખ્યામાં લખવાનું છે, ખાલી તમારે દશાંશ સંખ્યામાં જ લખવાનું છે. આ સીધું મૂકતા ફાવે તો પણ મૂકવાનું છૂટી, પણ આપણને એવું કીધું અહીંયા કે સ્થાન કિંમત છે એટલે આપણે આખું સ્થાન કિંમતના આધારે મૂક્યા છે. હવે તમારે સી, ડી અને ઈ ત્રણેય તમારે જાતે કરવાના, બરાબર? તરત તમને ખ્યાલ મળી જશે. આ હતો દાખલા નંબર બીજો. હવે જોઈએ દાખલા નંબર ત્રીજો. સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર ત્રીજો. નીચેના દશાંશોની સ્થાન કિંમતને કોષ્ટક બનાવીને લખો. એમાં તમને વિદ્યાર્થીઓ પહેલો જ પ્રશ્ન આપેલો છે એ કરીને શૂન્ય પોઈન્ટ ઓગણત્રીસ, બી આપેલો છે બે પોઈન્ટ શૂન્ય આઠ, સી આપેલો છે ઓગણીસ પોઈન્ટ સાઠ, ડી આપેલો છે એકસો ને અડતાલીસ પોઈન્ટ બત્રીસ અને ઈ આપેલો છે બસો પોઈન્ટ આઠસો ને બાર. ચલો, આપણને એવું કીધું કે તમારે આનું સ્થાન કિંમતનું કોષ્ટક બનાવીને લખવાનું છે, બરાબર? તો હું એ પહેલા શરૂઆત કરી શું લખીશ? તો કે પહેલા તમારે કોષ્ટક લખવાનું છે, બરાબર? એટલે હું લખીશ કોષ્ટક. કોષ્ટક જે છે કોષ્ટકના આધારે તો પહેલા તો શરૂઆતમાં ક્રમ છે, એટલે હું લખીશ અહીંયા ક્રમ. પછી મારે સંખ્યા લખવાની છે, તો કે સંખ્યા. પછી આપણને ખબર પડે કે આપણે શું કરવાનું છે, તો કે એકમ દશક સો, એટલે સો થી શરૂઆત થાય એટલે લખીશું સો, કૌંસમાં સો હોય, પછી દશક કૌંસમાં દસ હોય, એકમ કૌંસમાં એક હોય, પછી પાછું આવશે દશાંશ કૌંસમાં એકના છેદમાં દસ, પછી આવશે શતાંશ કૌંસમાં છે એકના છેદમાં સો, અને છેલ્લું તમને વિદ્યાર્થીઓ મળશે સહસ્ત્રાંશ એકના છેદમાં હજાર. તમને ક્રમ આપેલા છે. ક્રમ કયા કયા છે? તો ક્રમમાં છે એ, બી, સી, ડી અને ઈ. આટલા ક્રમ અને સંખ્યા આપી દીધેલી છે. સંખ્યા તમને કઈ આપેલી છે આપણે જોઈએ સંખ્યા. એટલે આપણે ક્યાં રીતે લીટી પાડી એટલે આપણને ખબર પડી જાય કે ભાઈ આપણે ક્યાંથી ક્યાં શું લખવાનું છે, બરાબર? ચલો જોઈ લઈએ. એક કોષ્ટકની અંદરથી આપણને આપેલું છે, જો ધ્યાનમાં લેજો.
આ લીટી એટલા માટે તમને આગળ કદાચ ન સમજાય તો આમાં થોડુંક વધારે ખ્યાલ પડે, બરાબર? ચલો, પહેલામાં આપ્યું છે શૂન્ય પોઈન્ટ ઓગણત્રીસ, બીજું આપ્યું છે બે પોઈન્ટ શૂન્ય આઠ, ત્રીજું આપ્યું છે ઓગણીસ પોઈન્ટ સાઠ, ચોથું આપેલું છે એકસો ને અડતાલીસ પોઈન્ટ બત્રીસ અને પાંચમું આપેલું છે બસો પોઈન્ટ આઠસો ને બાર. હવે ખાસ ધ્યાન રાખવાનું છે, હવે શું કરવાનું તમારે? તો જો કઈ જ કરવાનું નથી, ખાલી એટલું જ સિમ્પલ. પોઈન્ટ પહેલા જે રકમ હોય ને એ એકમ, દશક અને સો થી શરૂઆત થાય. તો પોઈન્ટ પહેલા એક જ રકમ છે, શૂન્ય છે, તો તમારે સો માં શૂન્ય હશે, દસમાં શૂન્ય અને એકમમાં શૂન્ય જ હોય. હવે પોઈન્ટ પછી પહેલો આંકડો તો દશાંશ કહેવાય, તો દશાંશના ખાનામાં કેટલા આવશે? બે. પોઈન્ટ પછી બીજો આંકડો તો શતાંશ કહેવાય, તો એના ખાનામાં આવશે નવ, અને પછી કઈ નથી અહીંયા શું મૂકી દેવાનું? શૂન્ય મૂકી દો, કઈ નથી એટલા માટે, બરાબર? એના પછી પોઈન્ટ પહેલા બગડો છે, તો પોઈન્ટ પહેલા એકમ, તો એકમના ખાનામાં આવશે બે, તો એની પહેલા કઈ નથી એટલે શૂન્ય, અહીંયા શૂન્ય, અહીંયા આવશે બે, પોઈન્ટ પછી શૂન્ય, તો દશાંશમાં શૂન્ય અને પોઈન્ટ પછી બીજો આંકડો આઠ, તો અહીંયા આઠ, અહીંયા આવશે શૂન્ય છે સહેલું. એના પછી પોઈન્ટ પહેલા એકમ અને દશક, દશકના ખાનામાં એક, તો અહીંયા શું આવશે? શૂન્ય, અહીંયા એક, પછી અહીંયા નવ, અહીંયા તો કે છ, પછી શૂન્ય અને અહીંયા શૂન્ય. સાવ સહેલું છે, જો ક્યાંય જ કંઈ જ આડું નથી, તરત આપણને ખબર પડી જાય, બરાબર? એના પછી એકસો એકમ, દશક અને સો, તો સોના ખાનામાં એક, દશકના ખાનામાં ચાર, પછી આઠ, પછી ત્રણ, પછી બે, કઈ નથી તો શૂન્ય મૂકી દેવાનું. કમ્પ્લીટ. એના પછી બસો પોઈન્ટ આઠસો બાર છે, બરાબર? તો સોના ખાનામાં બે, પછી શૂન્ય, શૂન્ય, પછી છે આઠ, પછી છે એક અને પછી છે બે. આ આપણું કોષ્ટક. નીચે તમારે કોષ્ટક બંધ કરવાનું હોય અને એથી બંધ કરી દેવાનું. આ તમને થોડું વધારે ખબર પડે એટલા માટે. જો દરેકે દરેક સંખ્યા આપણે કોષ્ટક સ્વરૂપે લખીએ એટલે આપણને તરત ખબર પડે કે કોષ્ટક સ્વરૂપે આપણે લખવાનું છે, તો કોષ્ટક સ્વરૂપે લખી દેવાનું, બરાબર? આવી જ રીતે તમારે આગળના પણ ગયા છે, તમને આવડી ગયેલા છે, બરાબર? હવે જોવાનું છે આપણે દાખલા નંબર ચાર, જે આપણે આગળ લેક્ચરમાં જોઈશું. ધ્યાન રાખજો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે નો દાખલા નંબર પહેલો, બીજો અને ત્રીજો પૂરો. હવે જ્યારે જોશું ત્યારે દાખલા નંબર ચાર થી શરૂઆત કરશું. Thank you.